અમે બારડોલીના જ છીએ ને પોંક ખાવાના ખૂબ શોખીન છીએ. ભલે ને ગમે તે ભાવ હોય, ખાવાનો એટલે ખાવાનો. પોંક એક એન્જોયમેન્ટ કરવું એટલે કરવું, બસ.
શું ભાવ ખરીદી કરી છે?
શું
શું ભાવ ખરીદી કરી છે?
અત્યારે તો છસો રૂપિયાના કિલોની ખરીદી કરી છે અમે, આઠસોના કિલોની ખરીદી કરી છે.
મારી આઈટમ તમે એકવાર બારડોલીમાં ખાવા આવો એટલે એ આઈટમ તમે જોવો ને ચાખો એટલે તમે કહેશો કે કઈ વસ્તુ બની છે અહીંયા. બારડોલીની પ્રખ્યાત વસ્તુ છે પોકવડા, પોક પેટી, પોક સમોસા, સેવ બધી જાતની. એ અમારા લગભગ આ અહીંયા મને પંદર વર્ષ થઈ ગયા છે અહીંયા જેમ બે પર.
શું ભાવ વેચો છો પોંકવાળા?
પોકવડા પર ત્રણસો સાઠ, પેટી ત્રણસો નેવું.
ને પેટીસ?
બધી પોંકની આઈટમ બધી.
અમે દર વર્ષે પોંકનો જ ખેતી કરીએ છીએ. આ વર્ષે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદના હિસાબે ભારી નુકસાન થયું છે. એના કારણે આ વર્ષે પોંકમાં તંગી પડે છે, ઉત્તર આવતો નથી ને એના કારણે અમારે આ વર્ષે આ ભાવે ઊંચા ભાવે વેચવું પડે છે. સંગ્રહ છે નથી પોંકનો, એટલે અમને નુકસાન જાય એવી પરિસ્થિતિ છે. આ વર્ષે મજૂરી પણ મોંઘી છે. અમારે મજૂરનો મજૂરીનો મજૂર અમારે મોંઘા પડે છે, લાકડું વધારે મોંઘું થઈ ગયું છે, એટલે અમને નુકસાન છે આ વર્ષે. ને એ એ વસ્તુ અમારે આ વર્ષે કદાચ મોટે ભાગે આ પહેલી પહેલો પાક તો અમારો ફેલ જ ગયો છે ને બધો લાલ થઈ ગયો છે, એટલે અમને નુકસાનમાં વધારે છે.
વીઘે કેટલો ખર્ચ થાય છે અંદાજે?
વીઘે અમારે પંદર હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. પંદરથી વીસ હજાર રૂપિયા અમારે વીઘાનો ખર્ચો છે. તે વત્તા અમારે પછી આ ભાડું આપવાનું આવે છે, મજૂરી કાઢવાની આવે છે, બધો જ ખર્ચો અમારો થાય છે.
પોંક આ વર્ષે વરસાદના કારણે માલ ઓછો છે અને ઘરાકી તો વધારે છે, પણ માલ એકદમ ઓછો છે. તો પોંકનું વેચાણ તો ઘરાકો વધારે છે, પણ સ્ટોકમાં માલ રહેતો નથી, માલ ઓછો છે એટલે.
શું ભાવ વેચો છો પોંક?
આઠસો રૂપિયા કિલો.
ગત વર્ષ કેટલો ભાવ હતો, આ વર્ષ કેટલો?
ગયા વર્ષે આઠસો જ હતા, પછી છસો હતા.